ઓમ જય ઓમ જય ઓમ મહાજગદંબે સ્વસ્તિ તુ નારાયણી મહિષાસુર માર્યો મા મહિષાસુર માર્યો નર નારીના રૂપે
હજી બ્રશ કર્યું એટલે આઈડિયા નથી આવતો. મીઠું તો બરાબર છે.
તો બરાબર.
વ્યાપ્યા સઘળે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. સપ્તમી સપ્ત પતાળ સાવિત્રી સંધ્યા મા સાવિત્રી સંધ્યા.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના અઢી. જમી કરી લીધું બધાએ કમ્પ્લીટ, અને આજે ચશ્માની એક નવી ફ્રેમ જે કરાવવા દીધી હતી ફાઇનલી આવી ગઈ છે. એ લોકોનું એવું કહેવાનું હતું ને મારા ફ્રેન્ડનું બી એવું કહેવાનું હતું કે આમાં ચશ્મા બહુ હાઇલાઇટ ના થતા હોય ને આગેથી દૂરથી ખ્યાલ ના આવે કે ચશ્મા પહેર્યા છે. એટલે જાજો આપણો અનુભવ નથી નંબરવાળા ચશ્માનું કાંઈ. તો હવે આ થ્રી પીસ કહેવાય છે એમ ઘણા લોકો કહે છે, નજીક એક બીજું નામ બી કહે છે. આ ફ્રેમ કેવી લાગે છે કહેજો, એકદમ ડેલિકેટ છે, સંભાળીને રાખવી પડે એવી છે. પણ I think વાત સાચી જ, જો આવી રીતના આમ લઈએ તો આઈડિયા ન આવે નંબરવાળા પહેર્યા છે. હું જાઉં છું એક શૂટમાં, શૂટ પતાવીને પાછો ઘરે આવું છું.
દિયા.
રિયા જગ્યા કર દે બાને. શેની પોતા કરે છે? રસ રિયા કાઢ દેશે એમ કહે,
હા, ઈ તો
ઈ કાઢી દેશે એમ કહે છે.
ના, એટલે આ સુધાર દઉં એટલે પછી ફેરવી દેશે ઈ.
અચ્છા, ઓકે. ઈ કે હું સુધારું પછી ફેરવશે ને.
આ શું બનાવો છો બા?
આજે ફરાળી પેટીસ કરું છું આ, અને આજ ફરાળી રગડો કર્યો છે અત્યારે.
ફરાળી રગડો, સિંગ સિંગદાણા પલાળેલા નહીં?
હા, સિંગદાણાનો. હા, સિંગદાણા રાતે પલાળી દીધા હતા અને અત્યારે એનો વઘાર કર્યો. આ પેટીસ છે ફરાળી.
હમ. ચીમની ચાલુ કરી દો.
હમ
હા
આ તું આમ કહેતી હતી ને આમાં ફોલાવસ,
હા, એ તમારા બધાના આશીર્વાદ છે
તો થાય છે ને, ઉભા રહ્યો બતાવો.
તો એમાં શું કામ નાખસ પણ?
આનંદભાઈ.
આમાં વાર લાગે એટલે આ ફટાફટ થાય.
વાહ,
તો છેલ્લી રોટલી હોય હતી ત્યારે તમે આવ્યા જોવા.
લ્યો, અમારે જોવું તો પડે ને કે તમે આજે ખર્ચો કરાવ્યો છે એ બરોબર છે કે નહીં.
હા, એ તો માનો દીધેલો છે જગદંબાનો આનંદ. અચ્છા, આનંદના ગરબામાં જ એને આશીર્વાદ મળ્યા છે, એટલે એ તો માનો દીધેલો જ છે.
બસ તમારી જોડે વાત કરીને મને એટલો બધો બા આનંદ થયો ને. હું કેટલાય વખતથી નંબર ગોતતી હતી, પણ પછી મેં કીધું કે મને જો ભગવાન આજે તમે નંબર આપો તો આનંદભાઈ જોડે ને બા જોડે વાત કરું.
સારું. હા હા, સારું. આ નવરાત્રીની આજ આઠમ છે, હું નવરાત્રી રહું છું અને સવારના જ મેં આઠમ છે એટલે આઠ ગરબા ગાયા.
હા,
હું તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું.
બસ તમારા આશીર્વાદ મને પડે હો બા.
નહીં, મીઠા કઈ બીજું છે
હમ જી, સો રૂપિયા દેવાના. ઓકે.
આપો.
હમ
કોના તરફથી ગીત આવ્યું?
આ ડીએસ ચોકલેટ, બધી ચોકલેટ્સ ને એ બધું છે.
હા
તમારે તો ન ખવાય ને નવરાત્રિમાં.
હા, નવરાત્રી ક્યાં જાજા દિવસ બાકી છે?
હમ દઈ દે ભાઈને. કેટલી બાકી છે?
બસ કાલનો દીજ છે, આજ આઠમ તો થઈ.
હમ હમ ફ્રીજમાં મૂકી દો ને, જગ્યા કરવી પડશે ને.
જગ્યા કરવી પડે.
હમ
પેક છે ફ્રીજ આપણું.
આ શું જમો છો?
આજે આજ ફરાળી રગડો બનાવ્યો છે.
વાહ, બપોરે
હા, બપોરે જ ખવાય ને.
સરસ. એમ રગડોય ફરાળી ગોતી લે, બોલો માણસ શેનો બનાવ્યો છે?
સિંગદાણાનું, સિંગદાણા ને બટેટાનું, એમ તો ખજૂર આમલીની ચટણી.
ગ્રેવી. હા, ઓકે, ભાવે છે?
સરસ ભાવે છે.
સરસ, લ્યો. તમારે શું જમવાનું?
અમારું ભીંડાનું શાક, રોટલી, રસ.
ઓકે. હમ
તમારે થાળી આપો ને, થોડું ખાવું ભીંડાનું શાક રોટલી તો થાળી કાઢું.
હા, છે ને,
લાવ જરાક હાલ, એક રોટલી ખવાય એટલું.
આમાં એવું છે કે દીપાલીબેન છે ને મીઠા વગરના કરે છે ઉપવાસ, એટલે એને એ મીઠા વગરનું ખાઈને હું મીઠું નાખી દઉં, એટલો ફેર પડે.
હમ ઓકે. અને બાકી આપણા ત્રણમાં કેનું કેનું શું અલગ બને છે?
આપણું તો ભીંડાનું શાક ને રોટલી ને રસ.
ઓકે.
આ બીજી પ્લેટ તૈયાર થઈ ગઈ છે રગડાની.
હા,
લીંબુ ઉમેર્યું, બીજું શું શું નાખ્યું આમાં?
ખજૂર આમલીની ચટણી.
હમ
આંબલી નથી નાખતી ને એને બદલે લીંબુ નાખ્યું.
ઓકે
ખજૂર, ખજૂરની ચટણી છે.
ઓકે. જો આ લોકેશન છે રાજકોટના એસ્ટ્રોન ચોકવાળું નાલું કહેવાય આ. અહીંથી અમીન માર્ગ જવાય અને આ વિકાસ ફાર્મસી છે, એની એક્ઝેક્ટ લાઇનમાં જ આ ફિફ્ટી વન રેનબો ice cream આવે છે અને એક્ઝેક્ટ સામે આ બધા ફ્રૂટવાળા બેઠા હોય છે અને અહીંયા બધી આઈસ્ક્રીમની વેરાયટી મળે છે. શૂટિંગ બતાવીને અમે લોકો ઓફિસે આવ્યા અને અત્યારે આજના દિવસમાં એક વિડીયો કમ્પ્લીટ થઈ જાય અને એક રીલ છે રામનવમી પહેલાં મૂકવાની છે, તો એનું કામકાજ ચાલુ છે. અને બસ હવે હું જાઉં છું અત્યારે ઘરે. ઘરે જઈને આજે એક રીલ શૂટ કરવાની છે. સરસ બપોરે જે ઓલું પાર્સલ આવ્યું છે તો સ્વીટ સ્વીટ બધી વસ્તુઓ છે, એટલે ટ્રાય તો બનતા હે ભાઈ. હું તો ઠીક, બધા એની ઈચ્છા હશે જ ઘરમાં. ક્યાં માખી બેન હલવાના છે? ચાલો છે કઈ?
હવે ઊભી થઈ પાણી પીવા, એટલે થોડીક વાર અહીં ઊભી રહી.
હમ
છે નહીં, સીધો રોડ છે.
સીધો રોડ.
શું હોય?
ચાલો બહાર આવી જાવ એટલે એમને ખાટલી લેવડાવી લઉં. ના હા, ઈ કયું ઈ કેવું
ના હા, જાઉં છું, સાડી લેવા જાઉં છું.
ક્લાસમાં જા.
ક્લાસીસ છે.
રખડવા.
એ એ ભલે ને બોલે,
મઠ્ઠો લેવા જાઉં કાલનો, એ ભૂલી ગયા, એ લઈ આવ તું. ઈ ને તો સાડી લેવા જાઉં છું, ફૂલ છેડામાં દીધી ને એ.
કઈ વાંધો નહીં.
કેટલી સાડીઓ ને કેટલા ફોલ ચડા ને હદ છે.
બધાયના બ્લાઉઝ અલગ અલગ સીવાતા હોય.
મારી જ છે બધી સાડી
હમ
લઈ ગઈ.
એ ભગવાન, ખર્ચા લેડીઝ ના મારી નાખે. ઉપાડ હવે લે.
હમ સર નથી, સર રજા ઉપર છે.
હાલો જલ્દી ઉપર કર, ઉપર કર.
કાલે બધાને મઠ્ઠો ખાવાની ઈચ્છા છે તો હું મઠ્ઠો લેવા આવી છું શ્રી કૃષ્ણ ડેરી. મેં લઈ લીધો છે કાલ માટે મઠ્ઠો.
અહીંયા બને છે ગરમ ગરમ મેથીના થેપલા અને બટેટી બાફી નાખી છે. આજે બટેટી વઘારવાની છે, મારે આની સાથે ટ્રાય કરવી છે, બહુ મન થયું, જોઈ કેવી બને છે.
ભાઈને દઈ
છાશ આરે નાખી દો, નાખી દો, આમાં જ નાખવી છે હવે. હા,
મારે ખાયણી જોઈએ મોટી ખાયણી.
ભાવનગરના બટેટા બનાવી છે ગોપાલભાઈની રેસીપી.
હા હા, જોઈ કેવા બને છે.
જો ગ્રેવી ઓલમોસ્ટ ઉકળી ગઈ છે, મસ્ત થઈ ગઈ છે. મિની બટેટી નાખી દીધી બધી. હમ હજી એમાં અમુક વસ્તુ નાખવાની છે, જેમ કે કોથમીર.
દાણાનો ભૂકો રેડી, તમારે નાખો જવો.
ઓલમોસ્ટ આ બટેટી બની ગઈ છે, આમ તમે જુઓ, જોરદાર. કેવા લાગ્યા બટેટા?
મસ્ત છે એમ, ગ્રેવી સરસ થઈ છે એની.
તીખા લાગ્યા એ તો કે?
એ કાલે હું તો મરચાં વીણીને આમ અલગ કરું છું અને દહીં હારે ખાઉં છું.
હમ.
कुछ गलत नहीं सुना। I love you.